સંગઠનની નવરચનાને લઈને પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બેઠક મળી. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળી, જ્યારે બેઠકમાં પ્રમુખોની નિયુક્તિ અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. બેઠકમાં સાંસદ, મંત્રીઓ, ધારાસભ્યો, વર્તમાન જિલ્લા પ્રમુખો અને મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા. ભાજપ હાલ મંડળ પ્રમુખો જાહેર કરી રહ્યા છે, જે બાદ હવે શહેર અને જિલ્લા પ્રમુખો પણ જાહેર થશે.
જે કંઈ ચૂંટણીની પ્રક્રિયા હતી એ 580 મંડળમાંથી 512 જેટલા મંડળમાં ચૂંટણીની પ્રક્રિયા પૂરી કરવામાં આવી છે. અને હવે જિલ્લાના જે કંઈ સંગઠનની દ્રષ્ટિએ જિલ્લાના 41 જિલ્લાના પ્રમુખોને ની જે કાંઈ ચૂંટણીની પ્રક્રિયા છે એ આવતીકાલે દિલ્હી ખાતે બેઠક મળવાની છે રાષ્ટ્રીય કાર્યાલય, ત્યાં જે પ્રમાણે માર્ગદર્શન મળે તે પ્રમાણે આગળની પ્રક્રિયા કરવામાં આવશે. ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના ન હોવા જોઈએ એ અત્યારે માર્ગદર્શન મળ્યું છે, પરંતુ આવતીકાલે રાષ્ટ્રીય કાર્યાલય દિલ્હી ખાતે અમે બેઠકમાં જવાના છીએ, ત્યારે જે કંઈ ત્યાંથી માર્ગદર્શન મળશે તે આગામી દિવસોમાં જણાવવામાં આવશે. ધન્યવાદ. જે ક્રાઇટેરિયા આવશે એ આવતીકાલે રાષ્ટ્રીય કાર્યાલય ખાતે બેઠક છે, એમાં જે કંઈ અમને માર્ગદર્શન આપવામાં આવશે તે પ્રમાણે આગામી દિવસોમાં આપને માહિતી આપશું. સૌને ધન્યવાદ. પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું. રાષ્ટ્રીય મહામંત્રી આદરણીય શ્રી રાધામોહન અગ્રવાલજીએ પણ આજે તમામ કાર્યકર્તાઓને આગામી દિવસોમાં જે કાંઈ સંગઠનની પ્રક્રિયા છે, જે કાંઈ ક્રાઇટેરિયા છે, જે મર્યાદા છે, એના માટે પણ આજે માર્ગદર્શન આપ્યું છે. અને સંગઠનમાં જિલ્લાના પ્રમુખ તરીકે એમનું જે કાંઈ આજે માર્ગદર્શન હતું એ પાર્ટીના કાર્યકર્તાઓ માટે ખૂબ મહત્વનું.
Surat માં.